અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના દેવળિયા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા આચાર્યનો વિરોધ યથાવત. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દેવળિયા ગામની પ્રાથમિક શાળામાં આચાર્યનો વિરોધ જોવા મળી રહ્યો છે. બનાવની જાણવા મળતી માહિતી મુજબ, તળાજા તાલુકાના દેવળિયા ગામની પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા આચાર્ય કાળુભાઈ બારૈયા પોતે જ્ઞાતિવાદ રાખતા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. દેવળિયાધાર તરીકેના વિસ્તારમાંથી અંદાજે 40 જેટલા બાળકો અભ્યાસ માટે દેવળિયા ગામની પ્રાથમિક શાળામાં જાય છે. 4 દિવસ પહેલા આચાર્ય દ્વારા બાળકો સાથે જ્ઞાતિનો ભેદભાવ રાખી એક બાળકને ઢોરમાર માર્યો હોવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો અને રકઝક થઈ હતી. ત્યારબાદ 4 દિવસથી 40થી વધુ બાળકો શાળાએ જવાનું ટાળ્યું છે. સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ વિદ્યાર્થી સાથે જ્ઞાતિનો ભેદભાવ રાખવામાં આવતો હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે અને આજે 24 નવેમ્બરના રોજ તળાજા ડેપ્યુટી કલેક્ટર, પોલીસ મથક તેમજ તળાજા તાલુકા શિક્ષણ અધિકારીને પણ આ બાબતની લેખિત રજૂઆત કરવામાં આવી છે અને તાત્કાલિકના ધોરણે આ આચાર્યની અન્ય સ્થળે બદલી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. જો કે રજૂઆતના પગલે તાત્કાલિક શિક્ષણ અધિકારી દેવળિયા ગામે દોડી આવ્યા હતા અને લોકોના અભિપ્રાય તેમજ નિવેદનો લીધા હતા અને હજુ પ્રશ્નનું નિરાકરણ ના આવે તો ઉગ્ર આંદોલનના એંધાણ વર્તાઈ રહ્યા છે.